Back my new video. તો ફરીથી મારા Rakhdu vlogsમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે જઈએ જો આ એક્સેસ દેવા જવાનું છે, આપણે દેવા જવાનું છે ક્રિશનભાઈની અહીંયા. એક્સેસ દેતા આવી કન્ટિન્યુ. તો મિત્રો, આપણે આયા હતા આ ભવ્યભાઈના હોટલે જો અને કા ઠ હે એ એ શું હે? આ એની દુકાન હે. એ હે આપણો સબસ્ક્રાઈબર છે. ચાલો મિત્રો, ઘડીક રહીને મળીએ. પડી ગઈ ને આપણે આવી ગયા એ ગામમાં. તો જો ભાવેશભાઈ ને એને હાટું લઈ જવાનું છે આ કેમ્પા કેમ્પાને એક પ્રેડક્ટર છે. હાલો બેઠા અહીંયા જઈને મળવો. જો આ કેમ્પાની આવ્યું છે ને એ આપણા ખર્ચે છે, આપણા ખર્ચે છે ને હે
શાનું મુનીનું હવે હવે કરતો હવે કોઈ દી રૂપિયો ખિસ્સામાં જ કાઢતો નથી ને.
આપણા ખર્ચો કેમ્પા જો એને પ્રેડક્ટર મેં પાયું છે જો.
નીકળે નીકળે.
નહીં વિશાલ?
પછી એક ફાંકી લઈ આવજે હાલ.
હા, એ આ પૈસા તો મારા મારા કોતીડા હે. તો કેવો લાગ્યો મારા ખર્ચે?
તારા ખર્ચે, તારા ખર્ચે તો બીજા ખાવાના છે હવે.
હમ કાંઈ વાંધો નહીં, ખવડાવ દઈશ ખવડાવ દઈશ.
કાલ ખવડાવી બીજા કાલ થોડાક પછી હવે કે દી થાય ને પછી તું ભૂલી જાય ને કરતા કાલનું રાખ ને ભાઈ.
હાલો, કાલ નહીં, થોડાક દી પછી. ન ભૂલી. અને હાચન જો ભાવેશભાઈ, આપણે ચેલેન્જનો છેલ્લો વ્લોગ એ શું કહેવા માગો તમે?
કાંઈ નહીં, હવે તો તમે કન્ટિન્યુ રોજ ત્રણસો પાસઠ દીનો નવો ચેલેન્જ લઈ લ્યો.
પેલા મહિનામાં લઈ લે, પેલી તારીખે.
પેલા મહિનાનું ન હોય આ ભાઈ ચેલેન્જ, એટલે તો તમે ડરપોક કહેવાય, તમે નામર્દ કહેવાય. કાલથી લઈ લે પેલી તારીખથી તો હું માનું.
ના ના, થોડીક તબિયત સારી નથી એટલે થોડાક દી પછી.
તબિયત ને લોગ ને કાંઈ લાગે વાગે નહીં, તારામાં સાણ નથી એમ કહી દે ચોખ્ખા શબ્દમાં.
ના ભાઈ ના, તબિયત થોડીક, ના ના ભાઈ, તબિયત થોડીક ખરાબ થઈ ગઈ છે હમણાંથી.
તબિયત તો રોજ ખરાબ જ રહેવાની છે.
આના કરતા ફેન્ટા પી લઈએ હવે.
ફેન્ટા તે પીએ જા.
લાઈ પૈસા કેમ કહેવાય.
હા, લાય પૈસા. દસ રૂપિયામાં ફેન્ટા નો આવે હાલ.
ઓલી દહ વાળી શીશી આવે ને પી લઈએ.
હે ને?
તો તમે પેલી તારીખથી નવો વ્લોગનું મુહૂર્ત શુભારંભ કરો.
શુભારંભ કરી છે
અને જો ભાઈ આ આ જે વ્લોગ બનાવે ને એ ડેલી સર્વિસ ડેલીના વ્લોગમાં હું હોવો જ છું, એટલે પચીસ ટકા વ્લોગમાં મારો ભાગ હે, ઇન્કમ આવે ને એમાં પણ સમજી ગયા ભાઈ લોગ.
એમ. હવે હે ને ભાવેશભાઈ, આપણી ચેનલ તો મોનિટાઈઝ થઈ ગઈ છે બરોબર, તો ડોલર નથી બનતા એનું શું કારણ?
એ ડોલરના એ જી થતા એ મારા પાસે લઈ જઈએ, હું દઈ દઈશ. ભાગ દેવાનો છે પચીસ ટકા સારું દઈ દઈએ ને મજા નહીં આવે. રોજના ખર્ચા બસો બસો ના કાંઈ આ મફત થાય.
હા.
તો હાલો મિત્રો, ઘડીક રહીને મળીએ, ત્યાં લગીને તમે
કન્ટિન્યુ કરો.
કન્ટિન્યુ. હાલો મિત્રો, આ ચેલેન્જ આપણે અહીંયા જ પૂરો થાય અને આખો મહિનો આપણે ડેલી બ્લોગિંગ કરી અને ચેલેન્જ આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. તો વિશાલભાઈ, એમાં તમારું શું કેવું? ચેલેન્જ આપણો કમ્પ્લીટ થઈ ગયો. હાલો, આજે આ છેલ્લો બ્લોગ છે.
હમણાં કાંઈ નથી કેવું.
કાંઈક તો કયો. તો મિત્રો, આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને છે ને વચમાં એવું થોડાક દી આવ્યા હતા બ્લોગ જાજા મૂક્યા નતા, જાજા મિનિટના એક બે મિનિટના જ મૂક્યા છે, એટલે થોડાક એવું થયું હતું. તો આપણે ચેલેન્જ કમ્પ્લીટ કરી લીધો છે. તો હાલો મિત્રો, હવે હમણાં બીજો ચેલેન્જ લેવાનો છે થોડાક દી પછી. તો આ વ્લોગને આપણે એન્ડ એન્ડ કરી. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો.